arvali જિલ્લાના modasa ટાઉનમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરે વકીલને લાફો ઝીંકી દેતા વકીલ આલમમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આવેદનપત્ર પાઠવીને વકીલ એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેને સસ્પેન્ડ કરવામાં આવે અને એવો દાખલો બેસાડવામાં આવે કે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના કરતાં પહેલાં 100 વખત લોકો વિચારે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. arvali જિલ્લાના modasa માં વકીલ ઉપર પોલીસ કર્મીએ માર માર્યો તેવા આરોપ સામે આવ્યા છે, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર modasa ટાઉનના ડાભી ઉપર ગંભીર આરોપ લાગ્યા છે કે જ્યારે તેઓ કોર્ટ રૂમમાં ગયા, કોર્ટ રૂમથી બહાર આવ્યા ત્યારે વકીલ અને પીએસઆઈ વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ. જો તેમાં મામલો ઉગ્ર બન્યો, જેમાં પીએસઆઈ ડાભીએ લાફો ઝીંકી દીધો વકીલને, નાના કારણે હોબાળો મચ્યો, એમાં વકીલોમાં ભારે આક્રોશ જોવા મળ્યો ને આ મામલે arvali બાર એસોસિએશન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો અને જે modasa ટાઉનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે ડાભી, તેમની સામે કડક હાથે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે અને તેમને સસ્પેન્ડ કરવામાં આવે તેવી વાત પણ કરવામાં આવી છે. ત્યારે શું કહી રહ્યા છે આ મામલે arvali બાર એસોસિએશનના આગેવાનો, તેમને સાંભળો.
ગઈકાલે રાત્રે હા હા arvali જિલ્લાના બાર એસોસિએશનના પ્રમુખ NP Barot આજ રોજ અમારા બારના તમામ વકીલો વતી અમોએ અમારા આજીવન સભ્ય આદરણીય ગોપાલભાઈ સાથે ગઈ રાત્રે, ગોપાલભાઈ ભરવાડ સાથે ગઈ રાત્રે પોલીસ ડાભી સાહેબ અને એમના ડાભી તથા અન્ય કર્મચારીઓએ મારા advocate મિત્રને સખત માર મારી મરણતોલ માર મારેલ છે. હાલ તેઓ ગંભીર હાલતમાં modasa દવાખાને દાખલ કરેલ છે. વધુ સારવાર માટે હિંમતનગર લઈ ગયા છે અને તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે અને આ અમાનવીય વર્તન આ પોલીસનું નહીં ચાલે અને એના માટે અમારા arvali બારના modasa, માલપુર, મેઘરજ, ધનસુરા, બાયડ, ભિલોડા તમામ વકીલો અહીં એકત્રિત થયા છે અને જ્યાં સુધી અમોને ન્યાય નહીં મળે ત્યાં સુધી પોલીસ અને અમારી જે ડાભી તથા અન્ય કર્મચારીઓ જેમણે ગુનો કર્યો છે તેમની વિરુદ્ધ કાયદાકીય રીતે ચોક્કસ ફરિયાદ ફાડી એમના સામે યોગ્ય પગલાં ભરવા અમારી અને એમને કાર્યવાહી કરે અને એમને સસ્પેન્ડ કરે ત્યાં સુધી અમારી હમણાં ઉપવાસ પર રહીશું અને અમારી હડતાલ અચોક્કસની મુદતની રહેશે અને તમામ વકીલો એક સાથે રહી વકીલોની હિત માટે વકીલો અત્યારે વકીલ એકતા જિંદાબાદ થયેલ છે. અત્યારે વારંવાર વકીલો ઉપર પોલીસનું દમન ચાલી રહ્યું છે, તે દમન દૂર થાય અને અમાનવીય વર્તન કરી રહ્યા છે તેના માટે અમારા વકીલો અને ટાઉન પીએસઆઈ ડાભી તથા તથા તેમના સાથે માર મારનાર અન્ય કર્મચારીઓ, તમામ કર્મચારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરી અમારી કાયદેસરની ફરિયાદ લે એ માટે અમે ફરિયાદ આપેલ છે. અને અમારે આખા જિલ્લામાં અમે ઠરાવ કરેલ છે, અચોક્કસ મુદતનો ઠરાવ કરેલ છે. ત્યાં સુધી અમે કોર્ટ કમ્પાઉન્ડમાં રહીશું નહીં, જઈશું નહીં અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉપવાસમાં રહીશું અને આમરણ અચોક્કસ આંદોલન.
Ghanshyam Patel, Arvalli bar district bar association પ્રમુખ ભૂતપૂર્વ. જ્યારે પોલીસ એ કાયદાના રક્ષણ માટે છે, ભક્ષક માટે નથી. થોડા સમય પહેલા આર્મીના જવાનને હિંમતનગર ખાતે મારવામાં આવે છે, પબ્લિક રસ્તા પર આવે છે, છતાં એના પ્રત્યે કોઈ એફઆરઆઈ ફાટતી નથી. એ જ પુનરાવર્તન અરવલ્લી જિલ્લામાં ડાભી કરીને કોઈ પીઆઈ છે પોલીસ સ્ટેશને, એને વકીલ શ્રી જીટી ભરવાડને હાથ ઉપાડ્યો. અરે ભાઈ, એને કોઈ કાયદાના વિરુદ્ધનું કૃત્ય કર્યું હોય તો તમે પ્રથમ પગથિયું છે ન્યાયનું, તમારે પહેલા એની એફઆરઆઈ ફાડવી હતી. તમને વકીલને મારવાની સત્તા કોને આપી? જ્યારે તમે એક advocate ઉપર હિચકારો હુમલો કરો છો ત્યારે સામાન્ય પ્રજાને પણ નહીં છોડો. અને વકીલ તો કાયદાના રક્ષણ માટે છે, સંવિધાનનું રક્ષણ કરે છે. જ્યારે રક્ષણ કરનારને જ તમે હાથ ઉઠાવીને શું સાબિત કરવા માંગો છો? તમે અહીં આંદોલન કરાવવા માંગો છો? અને આ ડાભીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી દરેક વકીલ અરવલ્લી જિલ્લાના કામથી અળગા છે, એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. તેમજ એના સાથી જે પોલીસવાળા છે જેમને કાયદાનો ભંગ કર્યો છે એમને પણ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે.
હવે સાંભળ્યા હતા અરવલ્લી બાર એસોસિએશનના આગેવાનો, તેમનામાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને વકીલ ઉપર જે પોલીસ કર્મચારી દ્વારા હુમલા. હવે સાંભળ્યા હતા અરવલ્લી બાર એસોસિએશનના એડવોકેટો, જે તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને તેમણે કહ્યું છે કે પોલીસ એ કાયદાનું રક્ષક છે, પરંતુ જો રક્ષક જ ભક્ષક બનીને કામ કરશે અને ન્યાય મંદિરમાં આ પ્રકારની ઘટના કરવામાં આવશે તો ક્યારેક સાંખી લેવામાં નહીં આવે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામે પગલાં લેવામાં આવે ને તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે સ્કાયનેટ મીડિયાને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.